બાર્ટન મ્યુઝિયમ. બાર્ટન મ્યુઝિયમ ક્યાં આવેલું છે સાહેબ? યાદ રાખજો, ભાવનગરમાં આવેલું છે. ક્યાં? ભાવનગરની અંદર. કેવું દેખાય છે? આવું કંઈક દેખાય છે. ઓકે, આ બાર્ટન મ્યુઝિયમ છે. ઓકે, એની ઇમેજીસ તમે અહીંયા જોઈ શકો છો. ઓકે, તો વાત કરીએ આપણે બાર્ટન મ્યુઝિયમની. તો બાર્ટન મ્યુઝિયમ જેની સ્થાપના 1883માં ભાવનગરમાં થઈ, જે ગુજરાતનું એક બહુહેતુલક્ષી સંગ્રહાલય છે, જે 1895માં બાર્ટન પુસ્તકાલયમાં મકાનની અંદર શરૂ થયેલું. આ સંગ્રહાલય આઝાદી પછી 1955થી ગાંધી સ્મૃતિ ટ્રસ્ટના તે ગુજરાત રાજ્ય પુરાતત્વ અને સંગ્રહાલય વિભાગને હસ્તક મુકાયું હતું. તો 1955થી લઈને 1982 સુધી એ ગાંધી સ્મૃતિ ટ્રસ્ટના અંડર હતું અને 1982થી એ ગુજરાત રાજ્ય પુરાતત્વ વિભાગના હસ્તક થયું છે. આ સંગ્રહાલયમાં પથ્થર યુગના ઓજારો, અશ્મિભૂત અવશેષો અને પ્રાગ ઐતિહાસિક પ્રાણીઓના અવશેષો પણ અહીંયા સંગ્રહ કરવામાં આવે છે અને પ્રદર્શિત કરવામાં આવે છે. અહીં ભાવનગર જિલ્લામાંથી પ્રાપ્ત જૈન શિલ્પો, વલભીપુરની પ્રાચીન ઈંટો, પછી ધાતુની મૂર્તિઓ, 5મી સદીનું તામ્રપત્ર, શિલાલેખો તથા માટીની વિવિધ વસ્તુઓ પણ અહીંયા સંગ્રહ કરાઈ છે. આગળ વાત કરીએ ટંક આહત સિક્કાઓ, રાજપૂતકાલીન, ગુપ્ત, મુગલ, દિલ્હી સલ્તનતકાલીન સિક્કાઓ તેમજ Greek, British, French, Portuguese, Dutch જેવા વિદેશી લગભગ 16,780 સિક્કાઓ અહીંયા સંગ્રહ કરવામાં આવે છે. કાંગરા શૈલીના લઘુચિત્રો પણ એનો નાનકડો અહીંયા સંગ્રહ તમને જોવા મળશે કાંગરા શૈલીનો. અહીં સંગીતના વિવિધ વાદ્યો છે, એનો પણ અહીંયા સંગ્રહ કરવામાં આવે છે. અહીંયા હાથી દાંતના કલાત્મક કોતરણીવાળા નમૂનાઓ, પછી સિંહોની ધાતુકલા દર્શાવતા પિત્તળના વાસણો, સૂર્યો અને તાળાઓ છે. જો આ બધી વસ્તુ આની પીડીએફ હું તમને આપવાનો છું ઈ બુકની અંદર, તો આ બધી વસ્તુ તમે તમારી રીતે શાંતિથી વાંચી લેજો. અહીંયા હું લેક્ચર શું કરવા બનાવું છું કે આ બધી નવી નવી વસ્તુઓ છે તે તમારા પુસ્તકની અંદર નહીં જોવા મળે. આ બધી વિકીપીડિયા અને બીજા સોર્સમાંથી હું લાવીને આવે છું, તો આમાંથી ક્વેશ્ચન પૂછાઈ શકે. તો એ થાય છે શું કે એ લખેલું છે, મારે બોલવાનું થાય છે. મતલબ કે આ બધા જે ટોપિક છે ને એકચ્યુઅલી સેલ્ફ સ્ટડી છે, પરંતુ આ બધા ટોપિક એટલા માટે ચલાવું છું કારણ કે ઘણા બધા સ્ટુડન્ટનો કોમેન્ટ પછી કર કર કરશે, સાહેબ સંગ્રહાલયો બાકી છે, ગ્રંથાલયો બાકી છે, પુસ્તકાલયો બાકી છે. સાહેબ આ બધું સેલ્ફ સ્ટડી હોય, જે સમજાવવાની વસ્તુ હોય ને, મારી ફરજમાં કઈ બાબતો આવે જે સમજાવવાની હોય કે ભાઈ આ બધી વસ્તુ સમજાવવાની છે, એમાં ટપ્પો નથી પડતો. બાકી આ બધી વસ્તુ તો સાહેબ હું પણ વાંચું છું, એ તમારે પણ વાંચવાની જ છે. તમારા જોડે ચોપડી હશે તો આ બધી વસ્તુઓ લખેલી હશે. ઓકે, પરંતુ હું કંઈક નવી બાબત લઈને આવ્યો છું તો હું વિડીયો બનાવું, જેનાથી તમે એક વખત વિડીયો જોઈ લો અને એના પછી જ્યારે રિવિઝન કરો, જ્યારે હું ઈ બુકથી તમે જુઓ રિવિઝન કરો, તો એમાંથી જે મહત્વપૂર્ણ બાબતો છે તમારી તમારી રીતના નોટબુકની અંદર લખતા જાઓ. ક્લિયર? તો આ લેક્ચર બનાવવા પાછળનું ઇન્ટેન્શન એ જ છે કે ભાઈ આ ટોપિક તમારા જોડે પહોંચે, આ બાબતો તમારા જોડે પહોંચે. બાકી આ બધી વસ્તુ સેલ્ફ સ્ટડી છે.
અમુક વસ્તુ સેલ્ફ સ્ટડી કરતા શીખો. કિશન સર બધે નથી આવવાના, બધી વસ્તુ નથી, મતલબ ઓલમોસ્ટ બધી વસ્તુ ચલાવું છું, પરંતુ નાની નાની વસ્તુઓ છે એ તો તમારે જાતે તૈયાર કરવી જ પડશે. તમારા સિલેબસની અંદર અમુક એવા ટોપિક લખેલા હશે જે સમજાવવાના ના હોય, ખાલી જોવાના હોય અને એમાંથી મહત્વપૂર્ણ બાબત કાઢવાની હોય, તો એ તો તમારે સેલ્ફ સ્ટડી કરવું જ પડશે. બાકી અહીંયા એ જ વસ્તુ હું લઈને આવીશ તો હું આ રીતના બોલતો જ જઈશ. ઓકે, બોલતો જઈશ, બોલતો જઈશ, કારણ કે આમાં સમજાવું શું, આમાં શું સમજાવવું એ મને એમ કહો. આ બધા સિક્કાઓ છે, હવે આમાં શું સમજાવવાનું આવે? આ બધું ખાલી યાદ જ રાખવાનું આવે ને, જે તમારે યાદ રાખવું પડશે. ક્લિયર? ચલો, બાકી જીઓગ્રાફીનો ટોપિક છે, મેથ્સ છે, રિઝનિંગ છે, એમાં સમજાવવાનું આવે તો એ વસ્તુ મજા આવે છે. ઓકે, ચલો, તો આ વસ્તુ છે. પછી સૌરાષ્ટ્રમાં કાઠી જાતિની જીવનશૈલી દર્શાવતું કાઠીનું ઘર પણ રજૂ કરવામાં આવ્યું છે. સિહોરના ભીંતચિત્રોની નકલો, તૈલચિત્રો, સ્થાનિક ભરતકામ, મોતીકામ, લાકડાકામની વસ્તુઓ, ખેતીના ઓજારો પણ અહીંયા સંગ્રહ થાય છે. આમાં કીડિયા મોતીની ગૂંથણ કલાના નમૂના વિશિષ્ટ છે. યાદ રાખીશું, કીડિયા મોતીની ગૂંથણ કલાના નમૂના છે અહીંયા મૂકવામાં આવે છે, વિશિષ્ટ છે. જેમાં કીડિયા કામવાળા પછી પાટી, ચાકડા, ચંદરવા, શાક, તોરણ, ઘોડિયું, પછી ટોડલિયા, ધારિયું વગેરેના નમૂના પણ અહીંયા મૂકવામાં આવ્યા છે.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને સબસ્ક્રાઇબ કરો.